તમે શહેરોમાં ચોરીની ઘટનાઓ તો ઘણી જોઈ અને સાંભળી હશે, પરંતુ હવે એક એવી ચોરી સામે આવી છે જેને સાંભળી તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. વાત કરીએ તો સુરતના ઓલપાડમાંથી ઊભા ડાંગરના પાકની ચોરી કરવામાં આવી છે. ઓલપાડ કરંજ રોડ પર આવેલા હાથીસા ગામના ખેડૂતના ખેતરમાં ડાંગરનો પાક કરવામાં આવ્યો હતો, ત્યારે ખેતરની વચ્ચેના ભાગમાંથી કોઈ અજાણ્યા શખ્સો દ્વારા ડાંગરનો ઊભો પાક કાપી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ડાંગરના પાકની ચોરી થતાં ખેડૂતને ઘણી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે, જેને લઈ ખેડૂતે ડાંગરના પાકની ચોરી મામલે પોલીસ મથકે અરજી કરી છે.
મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, તો શું લાગી રહ્યું છે, કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ?
મેં શ- શનિવારે જ જોયું છે, સાંજના પાંચ વાગે.
હા, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.